નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગરના યુવાને લડાખ મેરેથોનમાં અનોખી સિદ્ધિ હાંસલ કરી. જામનગર રનર ક્લબ તથા યુથ હોસ્ટેલ જામનગરના સભ્ય અને ઉદ્યોગ સાહસિક નીરજભાઈ મહેતાએ લદ્દાખના અદ્ભુત છતાં ખરબચડા પ્રદેશમાં મેરેથોન ચેલેન્જ પૂર્ણ કરી નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યું છે. દર વર્ષે સપ્ટેમ્બરમાં યોજાતી લડાખ મેરેથોન રનરો માટે ઐતિહાસિક સ્પર્ધા હોય છે. લેહના ઐતિહાસિક લેન્ડસ્કેપમાંથી પસાર થવાની, સિંધુ નદીને પાર કરવાની અને વિશ્વના સૌથી ઊંચા પણ નાટ્યાત્મક ચઢાણો સર કરવાની અનેરી તક આ મેરેથોનમાં રનરોને મળે છે. Association of International Marathon and Distance Race દ્વારા પ્રમાણિત લડાખ મેરેથોનમાં જામનગરના યુવાન નીરજ મહેતાએ તેમને આપવામાં આવેલા નિયત સમય કરતાં પણ ઓછા સમયમાં 21 કિલોમીટરની high altitude ultra half marathon પૂર્ણ કરી એક પડકારજનક મેરેથોનમાં વિજય મેળવ્યો છે. નીરજે અર્થાત સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ સિદ્ધિ માત્ર ફિટનેસ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા અને તેમના દ્વારા કરવામાં આવેલી સઘન તાલીમને કારણે જ શક્ય બની છે. જો લોકો એક વખત તેમનો ધ્યેય નિશ્ચિત કરી દે અને શિસ્તબદ્ધતા સાથે આગળ વધે તો કોઈ પણ કાર્ય કઠિન નથી.
નમસ્કાર દર્શક મિત્રો, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લડાખ ખાતે યોજાયેલી લડાખ હાઈ એલ્ટિટ્યુડ અલ્ટ્રા હાફ મેરેથોનમાં વૈશ્વિક લેવલે અનેક દેશના સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને 11,000 ફૂટની ઊંચાઈ ઉપર યોજાયેલી આ સ્પર્ધામાં જામનગરના નીરજ મહેતાએ રનર વિભાગમાં નિયત સમયમાં તેમનું રનનો જે રૂટ હતો એ પૂર્ણ કરી અને એક અનોખો કીર્તિમાન સ્થાપિત કર્યો છે. આપણી સાથે જોડાયા છે નીરજ મહેતા. નીરજભાઈ, સૌપ્રથમ તો અર્થાત ન્યૂઝ તરફથી આપને ખૂબ ખૂબ અભિનંદન. અને ખાસ તો આ કઈ પ્રકારની સ્પર્ધા હતી, કેવી રીતે યોજાઈ છે, એના વિશે દર્શકોને થોડી માહિતી આપજો.
આ actually high altitude ultra marathon છે કે જે મતલબ દુનિયાની સર્વશ્રેષ્ઠ મેરેથોનમાંની એક છે. તો આ મારું સપનું હતું ઘણા વર્ષો થયા કે આ મેરેથોન લાઈફમાં એક વખત કરવી અને એના માટે મેં ઘણી મહેનત કરી. મતલબ સમાણાના ઢાળિયા કયો કે દિગ્જામ સર્કલ પાસે જે બ્રિજ, ઓવરબ્રિજ છે કે બેડી બંદર પાસે ઓવરબ્રિજ છે, એ બધા ઓવરબ્રિજ પર ઘણી બધી પ્રેક્ટિસ કરી, કારણ કે વાઇલ ઇન્ક્લાઇન કરતી વખતે આપણો હાર્ટ રેટ અપ જાય, એના માટે ત્યાં આગળ ઘણું બધું ઇન્ક્લાઇન વધારે છે, એટલે આ બધી પ્રેક્ટિસ કરવી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પણ મેં ઘણી બધી પ્રેક્ટિસ કરી અને સક્સેસફુલી આ હાફ મેરેથોન પૂર્ણ કરી. પહેલાં તો હું ત્યાં આગળ લડાખ ગયો, 9 ડેઝ પહેલાં આપણે જવું પડે, એટલીસ્ટ 9 ટુ 10 ડેઝ, અને એક્લેમેટાઇઝ માટે ત્યાં આગળ 2-3 ડેઝ માટે સેટ થવું પડે. હોટલમાંથી બહાર નહીં નીકળવાનું અને પછી ધીરે ધીરે થોડું વોકિંગ, થોડું રનિંગ, ચોથા પાંચમા દિવસે પછી પહેલાં 7 કિલોમીટર, પછી 9 કિલોમીટર, પછી 10, 15, એવી રીતના ટોટલ મેં એરાઉન્ડ 60-70 કિલોમીટર્સની ત્યાં પ્રેક્ટિસ કરી હતી આટલા દિવસમાં. અને પછી 8 તારીખે મારી ઇવેન્ટ હતી, જેની અંદર મેં સક્સેસફુલી એનું કટ ઓફ ટાઈમ હોય છે 3 કલાક 45 મિનિટ હાફ મેરેથોનનું, જે મેં 2 કલાક ને 55 મિનિટની અંદર કમ્પ્લીટ કરી છે. રૂટીનમાં અહીંયા આગળ આપણે મેરેથોન કરતા હોય તો 2 અવર 30 મિનિટ્સમાં થઈ જાય, પણ બહુ સારા ટાઈમિંગમાં અને બહુ સરસ રીતે, ફાઇન રીતે મેરેથોન પૂરી કરી. લાસ્ટ 4-5 કિલોમીટર્સ ઇન્કલાઇન ઘણું હતું, જેમાં થોડું પ્રોબ્લેમ થયું, એટલે વાઇલ ઇન્કલાઇન મેં એકદમ કોશિશ કરી કે ફાસ્ટ રીતે વોક કરું, રન વોક, રન વોક, એવી રીતે કરી અને મેં કરી. પણ it's everything is possible કે જો આપણે એક વખત ડિસાઈડ કરી લઈએ કે ના, આ કરવું જ છે, do or die, તો I don't think કે આમાં કાંઈ અશક્ય જેવી વસ્તુ છે. આરામથી થઈ જાય અને મને કોઈ પ્રોબ્લેમ થયો નથી. ભગવાનની દયાથી એકદમ સંપૂર્ણપૂર્ણ સારી રીતે હાફ મેરેથોન પૂર્ણ કરી છે.
નીલેશભાઈ, ખાસ કરીને વૈશ્વિક લેવલની આ હતું, આયોજન હતું, તો તમારી સાથે બીજા કયા કયા દેશના લોકો જોડાયા હતા અને જે આયોજકો તરફથી આયોજન કરવામાં આવ્યું હતું એના વિશે થોડી માહિતી આપજો.
હા, એકચ્યુઅલી આ લડાખ ગવર્મેન્ટ, લડાખના જે આર્મી મેન છે કે જે લોકો એ દિવસ રાત મહેનત કરીને આખું બધું સેટઅપ ઊભું કર્યું હતું અને એવરી 2 કિલોમીટર્સે, દરેક 2-3 કિલોમીટરે પૂરેપૂરું પ્રોપર હાઇડ્રેશન, ખાવા પીવાની દરેક વસ્તુ અને ટોટલી બધી ફેસિલિટી લોકો ત્યાંની, મતલબ આર્મી લોકો અને ત્યાંના લોકલ પબ્લિક બધી ઘણો સપોર્ટ કરતી હતી. એટલે એવું કંઈ નથી કે આપણે કંઈ પણ વસ્તુ સાથે કમ્પલસરી કેરી કરવી પડે. આ તે મેઇન અગત્યની વસ્તુ એ જ છે કે હાઇટ ઉપર ઓક્સિજન લેવલ ઓછું હોય એના માટે તમારે 10 દિવસ પહેલાં ત્યાં જવું પડે અને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું પડે, હાઇડ્રેશન માટેની દરેક વસ્તુની પૂરેપૂરી તૈયારી કરવી પડે અને તમે બસ એ રીતે કરો એટલે I don't think કે કંઈ પ્રોબ્લેમ આવે. અને ત્યાંની પબ્લિક બહુ જ કોઓપરેટિવ અને મેં તો આખા ઇન્ડિયામાં ઘણી બધી મેરેથોન કરી છે, ટાટા કરી છે, અદાણી કરી છે, પછી હૈદરાબાદની ટફેસ્ટ મેરેથોન છે એ બી મેં કરી છે, પણ this marathon is one of the best, કારણ કે પહાડમાં જે દોડવું અને જે ફીલ આવે ને એ it's totally priceless. હું મતલબ દરેક પબ્લિકને પ્રિફર કરીશ કે એક વખત જરૂર લડાખ જાય, ભલે કોઈને મતલબ એટલું બધું રન ના કરે તો there are lot of thing કે ભાઈ 5 કિલોમીટર, 10 કિલોમીટર, જેને જે રન કરવું હોય, પણ પહાડમાં રન કરવાની મજા જ આખી ડિફરન્ટ છે. તમને એમ જ ફીલ થાય કે આઉટ ઓફ the world તમે જે મતલબ, અને મેં જે એચીવ કર્યું એ પછી રિયલી મને એવું ફીલ આવ્યું કે ખરેખર આનાથી દુનિયામાં એકેય સર્વશ્રેષ્ઠ વસ્તુ છે જ નહીં.
એ 1 કરોડની લોટરી લાગ્યાથી આ પ્રેશસ વસ્તુ છે કે જે એ ફિલિંગ્સ આવે અને આમાં ટાઈમનું કોઈ મેટર નથી કે તમે 2 કલાક, 2.5 કલાક, 3 કલાક કે 3.75 કલાકમાં કમ્પ્લીટ કરો. ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે ફિનિશ થાય 3 અવર 45 મિનિટમાં. એ જ સૌથી અગત્યની વસ્તુ છે, જે મેં 2 કલાક 55 મિનિટની અંદર પૂર્ણ કરી. એના માટે મેં સખત મહેનત કરી હતી. 2.5 વર્ષ ત્યાં કન્ટિન્યુ મહેનત કરતો હતો અને મેં આટલા ટાઈમમાં એક મીઠાઈનું, એક છેલ્લા એક વર્ષથી એક મીઠાઈનું પીસ કે આઈસ્ક્રીમ મેં ખાધું નથી, કારણ કે મારું ડેડિકેશન લેવલ એટલું હતું કે સારા ટાઈમિંગમાં મારે આ મેરેથોન પૂર્ણ કરવી without any kind of problem. એટલે મેં ઘણી મહેનત કરી અને સપોર્ટ ઘણો હતો ત્યાંની પબ્લિકનો. અને મેઇન તો એ કે કેટલા બધા ઓલ ઓવર વર્લ્ડમાંથી ઘણા બધા એથ્લેટ આવે કે જે લોકોમાંથી આપણે ઇન્સ્પિરેશન મળે અને ઘણું બધું શીખવા મળે. જેમ કે સ્વિટ્ઝરલેન્ડવાળા ઘણા હતા, પછી ઓસ્ટ્રેલિયાવાળા હતા, અમેરિકાથી ઘણા લોકો આવ્યા હતા, સાઉથ આફ્રિકાથી આવ્યા હતા. There are lot of people કે ઓલ ઓવર વર્લ્ડમાંથી એટલા બધા લોકો આવે કે જેના ભેગું આપણે પ્રેક્ટિસ કરવાનું મોકો મળ્યો મને અને ઘણી બધી વસ્તુ એનામાંથી શીખો કે ઇન ફ્યુચર હું શું મારા રનમાં ઇમ્પ્રૂવ કરું, એ બી મને ઘણું શીખવા મળ્યું. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ બી છે કે સારા શૂઝ અને ગાર્મિનની વોચ આવે છે, જે વોચની અંદર તમામ, હું ગાર્મિનની વોચ જ યુઝ કરું છું, કે જેની અંદર તમામ ડાટા આવે કે તમારે heart rate, resting heart rate, તો એ બધી વસ્તુનો અભ્યાસ કરીને જો તમે કરો ને તો I don't think કે તમને કાંઈ પ્રોબ્લેમ થાય. એકદમ પરફેક્ટલી તમે કરી શકો છો. Thank you.
નીરજભાઈ, Arthaarthaa News સાથે વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ હતા નીરજ મહેતા, જેઓએ લડાખમાં ખૂબ જ દુર્ગમ વિસ્તારોમાં જે આયોજન કરવામાં આવ્યું હતું તે નિયત સમયમાં પૂર્ણ કર્યું. એક સરસ મજાનો શેર છે કે "असीम अंधेरों को मत कोसो, एक दिया और जलाओ." જામનગરથી વૈશ્વિક લેવલની આવી ઇવેન્ટમાં ભાગ લઈ અને નિયત સમયમાં દુર્ગમ વિસ્તારોમાં તેમનો જે ટાર્ગેટ છે એ પૂર્ણ કર્યો. ખરેખર જામનગર માટે અને ગુજરાત માટે આ ગૌરવની ઘટના કહી શકાય. Arthaarthaa News, જગત રાવલ, જામનગર.
દર વર્ષે એઇટ વન્ડર્સ સંસ્થા દ્વારા દગડુ શેઠ ગણેશ મહોત્સવનું ભવ્ય અને અનોખું આયોજન કરવામાં આવે છે. ભરતસિંહે અર્થાત સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ વર્ષે માત્ર અનાજમાંથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવી તેનું સ્થાપન કરવામાં આવ્યું છે. ગણેશજીની મૂર્તિમાં ભગવાનને 551 મીટરની પાઘડી પહેરાવવામાં આવી છે અને આયોજકો દ્વારા આ સિદ્ધિને Guinness Book of World Record તથા લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળે તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તદુપરાંત આજે આ મહોત્સવમાં ગણેશજી સન્મુખ 11,111 મોદકનો ભોગ ધરવામાં આવ્યો છે.
મારું નામ ભરતસિંહ પરમાર છે. એટ વન્ડર્સ ગ્રુપ દ્વારા દર વર્ષે આયોજન કરવામાં આવતું આ ગણપતિ મહોત્સવની અંદર આ વર્ષે અમારી ટીમ દ્વારા એક નવા જ વિશ્વ રેકોર્ડ સ્થાપવા માટે થઈને આયોજન કરવામાં આવેલ છે. તેની અંદર શ્રી ગણપતિજી મહારાજને જે જામનગરની અંદર બનતી બાંધણીના કાપડમાંથી 551 મીટરની આજ રોજ આ પાઘડી બનાવીને વિશ્વ રેકોર્ડ સ્થાપવા માટેની અમારી ટીમ દ્વારા એક પ્રયત્ન કરવામાં આવેલ છે. તેમજ જે રાષ્ટ્રધ્વજ, આપણે રાષ્ટ્રીય ભાવના જળવાઈ રહે માટે થઈને આ ગણપતિજીને રાષ્ટ્રધ્વજના કલરમાં આ પાઘડી પહેરાવવામાં આવેલ છે. તે ઉપરાંત ગણપતિજીના પ્રિય એવા મોદક લાડુ હોય છે, તે આ મોદક લાડુ છે 11,111 લાડુનો પ્રસાદ ધરાવીને તેનો પણ એક રેકોર્ડ સ્થાપવા માટેનો અમારી ટીમ દ્વારા એક પ્રયત્ન કરવામાં આવેલ છે.
નિરાધાર બાળકોને મળી પરિવારની હૂંફ. જિલ્લા કલેક્ટર શ્રી ભાવિન પંડ્યા દ્વારા દત્તક વિધાન થકી ત્રણ બાળકો વડોદરા તથા કચ્છના દંપતીઓને સોંપાયા. બાળકોને યોગ્ય વાલી મળે અને ફરી તેનું જીવન મહેકી ઉઠે તે માટે જહેમત ઉઠાવનાર જિલ્લા વહીવટી તંત્રનો વાલીઓએ આભાર વ્યક્ત કર્યો. કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી ભાવિન પંડ્યા દ્વારા જામનગરના કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાં ઉછરી રહેલ ત્રણ શિશુઓને દત્તક વિધાન થકી વડોદરા તથા કચ્છના દંપતીઓને સોંપાયા હતા. આમ સીએઆરએ, સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટીના માધ્યમથી જામનગરના કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહના ત્રણ શિશુઓને મા બાપની હૂંફ મળી છે, તો વડોદરા અને કચ્છના ત્રણ પરિવારો સંપૂર્ણ બન્યા છે. કચ્છના એક તથા વડોદરાના બે દંપતીઓએ જામનગરના આ ત્રણ બાળકોને સ્વીકારવાની તત્પરતા દર્શાવતા જિલ્લા કલેક્ટર શ્રી ભાવિન પંડ્યાના આદેશ બાદ જિલ્લા સમાજ સુરક્ષા વિભાગે તમામ કાનૂની પ્રક્રિયાઓ પૂર્ણ કરી આ બાળકોને કલેક્ટરશ્રીના હસ્તે દત્તક વિધાન થકી તેના વાલીઓને સોંપવામાં આવ્યા.
મારું નામ દીપક જાદવ છે. હું આંકલાવનો અને હાલ વડોદરામાં રહું છું. અમે ત્રણેક વર્ષ પહેલાં બાળક દત્તક લેવા માટેની પ્રોસેસ નડિયાદના માતૃછાયામાં નામ લખાયું અને કસ્તુરબા વિકાસ આશ્રમમાંથી અમને બાળક મળી રહ્યું છે. કસ્તુરબા આશ્રમમાંથી પણ બધા સ્ટાફે અમને સારો સપોર્ટ કર્યો અને એની સાથે જે સંકળાયેલા સરકારી કર્મચારીઓ અને બધા અમને સરસ એવો સપોર્ટ કર્યો છે. બધાનો આભાર માનીએ છીએ અને દરેક અનાથ બાળકને નાથ મળે, જે અનાથ બાળકને એક મા બાપ મળે એવી અમે બધાને બધા માટે પ્રાર્થના કરીએ છીએ. અમે ઈશ્વરને પ્રાર્થના કરીશું કે આ લોકો બધાને તમે સહાય કરજો અને મા બાપ મળે દરેક બાળકને એવી અમારી ઈચ્છા છે, એવી પ્રાર્થના છે અમારી.
મારું નામ મિત્તલ કેયુર પટેલ છે. અમે બરોડાના રહેવાસી છીએ. અમે આજથી 3 વર્ષ પહેલાં કારામાં અડોપ્શન માટે પ્રોસેસ સ્ટાર્ટ કરેલી અને અમને 3 વર્ષ અને 8 મહિનાની અંદર બાળક નક્ષ આ જામનગરની એજન્સીમાંથી મળ્યું છે. અમે રિયલીમાં આનાથી ખૂબ જ ખુશ છીએ અને ભગવાન કરે ને બધા બાળકોને ફેમિલી મળે.
જામનગરના નવાગામ ઘેડ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં ચાલતી ઘોડી પાસાની ક્લબ ઉપર પોલીસે દરોડો પાડ્યો હતો અને 26 ખેલંદાઓને ઝડપી લીધા હતા. જામનગરમાં નવાગામ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં ઘોડી પાસાની ક્લબ ચાલતી હોવાની બાતમી પોલીસને મળી હતી. આથી પોલીસે દરોડો પાડ્યો હતો અને ઘોડી પાસાનો જુગાર રમી રહેલા 26 શખ્સોની અટકાયત કરી લેવામાં આવી છે. જ્યારે ક્લબના સંચાલક એવા મકાન માલિક નાસી ગયો હોવાથી તેને ફરારી જાહેર કરાયો છે. પોલીસે બનાવના સ્થળેથી રૂપિયા 11 લાખથી વધુની રોકડ રકમ ઉપરાંત મોબાઈલ ફોન અને ઘોડી પાસા સહિતનું જુગારનું સાહિત્ય કબજે કર્યું છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક પર લાઇક કરો, શેર કરો.